હલો, બોલીએ મોગલ માતની. આજે મંગળવાર છે માનો, સંધ્યા આરતીને બસ વીસ થી પચીસ મિનિટની વાર છે, પણ કચ્છની માલકોર જે હળાહળ તાપ પડી રહ્યો છે, જોકે એના સમયે પડે જ. ચોમાહું, શિયાળો, ઉનાળો એ એનો સમય થાય, પણ બને ત્યાં સુધી આવી ગરમીનું તાપનું ચાર વાગ્યા પછી નીકળવાનું રાખજો. ખૂબ ગરમી છે. કચ્છની માલકોર પિસ્તાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ થી માંડીને ઓગણપચાસ ડિગ્રી સુધીનું છે. જેમ કચ્છના સેવાડાનો ગામ છે, અહીંયા પણ ઓગણપચાસ ડિગ્રી બતાવે છે. તો ચાર વાગ્યા પછી ઘર બહાર તે કામ હોય તો નીકળવું, નકર નીકળવું નહીં. અને તમે જે વાહન લઈને જાતા આવતા હોય તો વાહન મીડિયમમાં હાંકો, કારણ કે અમુક એસી કામ કરતી બંધ થઈ જાય છે ગાડીમાં, અને તાપ પડે એનો સમય છે. કારણ કે હવે આપણે ઝાડ રહેવા નથી દીધું, ઝાડનો વિનાશ કરી નાખ્યો છે, એટલે પડશે જ બને. એટલે અમે કહીશું ઝાડ વાવો. બીજું, આ ગરમીની માલકોર બને એટલું લીંબુ વાળું પાણી પીવો, શરબત પીવો, બને એટલું માટલાના પાણીનો ઉપયોગ કરજો બાપ. અને ગાડી તમારે કોઈ અર્જન્ટ કામ હોય, કોઈ એમરજન્સી હોય તો જ તમારે નીકળવું, નકર ચાર વાગ્યા પછી નીકળવું, કારણ તાપ બહુ છે. અમારી ફરજ છે, બોલવું પડે. ઘણાને એવું હોય, હું મોગલમાનો મંગળવાર નથી ભર્યો તો મારે ગમે એમ કરીને જવું નહીં. તમે પસ્તાવો કરો ને તોય માની લેશે, આવવાની જરૂર નથી મારા હાવત.
બને એટલું પાણી બને એટલું પાણી પીતા રહેજો બાપ, કારણ આ ગરમી એટલી બધી છે, માણસ બેભાન બની જાય છે. બને એટલું પાણી પીવો બાપ. ઓછામાં ઓછું સવારથી સાંજ સુધીમાં સાત આઠ લીટર પાણી પીવું પડે. આ પાણી નથી પીતા એને બહુ તકલીફ પડે છે. બને એટલું પાણી પીવો. અને જો રૂપિયા તમારી પાસે હોય તો લીંબુ વાળું શરબત પીવો, પણ બને એટલા ગોળાના પાણી પીવો, કારણ કે હવે આ ઠીકરાનો નાશ કરી નાખ્યો છે. આ નિરોગી પાણી છે ગોળાનું. અને તડકાના બહાર નીકળશો નહીં ગરમીના, નાના સંતાનોનો લઈને, અને રોડ માથે તમે ગાડીઓ ધીમી રાખજો, કારણ કે આ ટેમ્પરેચર પિસ્તાલીસ ઓગણપચાસ ડિગ્રી છે. છેવાડાના ગામમાં પચાસ ઓગણપચાસ ડિગ્રી છે, ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ ડિગ્રી, છેલ્લે ઓગણપચાસ ડિગ્રી છે રણના છેલ્લા ગામમાં. જે છેવાડાના ગામડા છે કચ્છ કચ્છના, એમાં ખાસ કરીને વાગડ છેવાડાના ગામમાં ઓગણ ઓગણપચાસ ડિગ્રી છે તાપ. બને એટલું ચાર સાડા ચાર પાંચ વાગ્યા પછી બહાર નીકળવું. જે કઈ કામ કરતા હોય, ખેતીનું કરતા હોય, ધંધો કરતા હોય, તો તાપમાન હોય ત્યાં સુધી ઘર બહાર ઓછું નીકળો બાપ. બને એટલું પાણી પીવો અને વાહન બને એટલું ધીમું હાંકો, કારણ કે આટલી ડિગ્રી તાપ હોય વાહન હાલતા હળગી જાય. અને આ તાપના મોબાઈલ બને એટલા તમારા ખિસ્સામાં ન રાખશો, કારણ મોબાઈલ બ્લાસ્ટ થાય છે, સમજી લેજો. કારણ કે એક ધારા ઉપાડા લઈ આવ્યો એટલે બેટરી ગરમ થઈ જાય અને ગમે ત્યારે એ બ્લાસ્ટ થાય. એ બ્લાસ્ટ થાય તો તમારે તો વાંધો નહીં, પણ બીજા ચાર પાંચ જણા બેઠા હોય ગાડીમાં એને પણ જીવ જોખમમાં વયા જાય છે. બને એટલો મોબાઈલ ઉપયોગ ઓછો કરો. આ તડકો છે, ગમે ત્યારે બેટરી ફાટે ફાટે ને ફાટે, બ્લાસ્ટ થાય છે. કારણ એક તો હાથની ગરમી, બીજા તમે હોબે અને કાને રાખી રાખીને ફરતા હોય એ ગરમી, એટલે ગમે ત્યારે આ બ્લાસ્ટ થાય.
બેટરી ગરમ થાય ત્યાં સુધી હારું માણાના દીકરા મોબાઈલને નથી મૂકતા. બોલો, ના કામ હોય તો વાંધો નહીં, પણ આ કેટલો હાનિકાર છે. આ ગરમીમાં મોબાઈલ ગમે ત્યારે વિસ્ફોટ થાય છે, સમજી લેજો. હમણે તાપ પડે છે, કચ્છની માલકો પિસ્તાલીસ છેતાલીસ ઓગણપચાસ ડિગ્રી હતી પૂગી ગયું છે. બને ત્યાં સુધી મોબાઈલ ગાડીઓમાં રાખજો, હારે ન રાખશો. જરીક સમજો, તમે ટુ વ્હીલ લઈને જતા, ફોર વ્હીલ લઈને જતા, એમાં બ્લાસ્ટ થાય તો તમારું બેલેન્સ ફગી જાય અને એનું એક્સિડન્ટ થાય છે. બને ત્યાં સુધી આવા તાપની માલકો ચાર વાગ્યા પછી બહાર નીકળવાનું રાખો. એમાં ખાસ કરીને નાના સંતાનને લઈને ન આવો અહીંયા મોગલધામે હમણાં, કારણ કે એ ફૂલ છે. કોઈ બાળકને લૂ લાગી જાય, ઝાડા ઉલટી થાય, જરીક સમજો બાપ. બને એટલું પાણી પીવાનો આગ્રહ રાખો. અને એ માટલાના પાણી સવારથી સાંજ સુધી સાત આઠ લીટર પાણી પીવું પડે, કારણ પાણી ઓછું પીવાથી પણ શરીરમાં ભયંકર તકલીફ પડી જાય છે. આ અંદરના જે રેડિએટર છે ને એમાં કચરો ન આવવા દો. બને એટલા પાણી પીવો એટલે તમારી રેડિએટર સાફ રહે. બને એટલું પાણી પીવો. અને પાણી આમે સારું, જેટલું પીશો એટલો રોગ નહીં થાય. આ રોગ એનો થાય, તમે પાણી જ નથી પીતા એટલે તમને આ પથરીના દુખાવા છે, પેટના દુખાવા છે, ગરદનના દુખાવા છે, કારણ કે પાણી તમે પીતા નથી. અમુક અમુક તો પાણી નથી પીતા, વાળું પાણી કરીને કોગળો કરીને હુઈ જાય. આ કેટલું તમારા શરીરને હાનિકાર છે. બને એટલું પાણી પીવો. જેટલું પાણી પીશો એટલું તમારું શરીર નિરોગી રહેશે. અને લીંબુ વાળું પાણી પીવો બાપ. અત્યારે કચ્છની માલકોર પિસ્તાલીસ ઓગણપચાસ ડિગ્રી તાપમાન પૂગી ગયું છે બાપ. તારે સાડા છ પોણા સાત થવા આવ્યા તો એટલી ગરમી છે. બને ત્યાં સુધી ઘર બહાર નીકળવાનું ટાળો અમને થોડાક દિવસ.
હવામાન વાળા બિચારા કાયમ બલાડા મારે છે, પણ અત્યારે તાપ પડે. હવે શું કામ પડે છે કે હવે ઝાડ આપણે રહેવા નથી દીધા, ઝાડનું મૂળ કાઢી નાખ્યા છે. હજી જોવો, આ ઓગણપચાસ ડિગ્રી છે, પણ જેથી સાઠ સિત્તેર ડિગ્રી પડશે ને તેથી માણસ નહીં રહે, ઝાડ હળગી જાય છે. સમજી લેજો, હળગી હુકાઈ જાય એટલે હળગી ગયો કહેવાય. ઝાડ નથી રહેવા દીધું, કારણ ઝાડ એક એવું છે, પોતે તપે અને બીજાને છાંયો આપે. આ વસ્તુ છે બાપ. ઝાડ રહેવા નથી દીધા. ઓલા ઘરે વાવ્યા છે, ઓલા કયા ઝાડ, કોનો કાફર, ઓલા ઝેર વાળા હાટક આવે ઈ. આવા તમારા ઘરે કોઈ વાવ્યો હોય તો કાઢી નાખજો ને, તમારા ઘરમાં ભયંકર બીમારી કરી જાય છે. એમાં જનાવર પણ માળો નથી કરતા. આ વિદેશ જાય જાય ને ઘો ખોહી દીધી ભારતમાં, સડા ભારતમાં ખોહી દીધા, જન્મદિવસ ભારત ભારતમાં ભારતમાં ખોહી દીધો, મમ્મી ભારતમાં, ડેડો ભારતમાં, બધું બહારની વિકૃતિ ભારતમાં નાખી દીધી. વિકૃતિ કોક ભાગ્યશાળી માં બોલતો હોય, બાકી માં રહી જ નથી ને કોઈના ઘરમાં. માં હોય તો અવાજ સાંભળે ને, માં જ નથી રહી, લાશ રહી છે. લાશ સમજી ગયા ને, મમ્મી એટલે લાશ. આ સુધરેલા માં બોલવાથી માણાના ઘરની માલકો વિઘન આવરણ વયું જાય છે, ઘરમાં થાપન થઈ જાય છે. એમ આ બધી વિકૃતિ કરી ગઈ છે, સંસ્કૃતિ વહી ગઈ છે. પણ તમારો નથી વાંક સમાજ, વાંક અમારો છે. આ ધર્મગુરુનો, ગાદીપતિનો, આ મૌલાનાનો, અમારો બધાનો વાંક છે. અમે તમને કહેતા નથી, આ અમારી ફરજમાં આવે છે. બને એટલું પાણી પીવાનું તમે રાખજો, નકર હાલતા ગરમી ચડી જાય છે, નસ ફાટી જાય છે, સમજી લેજો. પછી ડોક્ટર પાસે જાય છે એટલે કહી દે છે કે ભાઈ આને ટેમ્પરેચર વધી ગયું, નસ ફાટી ગઈ. આ મૂળ વયના શરીર છે. બને એટલું પાણી પીવો, પણ માટલાનું પાણી, ઠીકરાનું પાણી. સવારથી સાંજ સુધી સાત થી આઠ લીટર પાણી પીવો, લીંબુ વાળું પીવો. અરે ભાગશાળી તો સાસના કેન્દ્ર ખોલાવે છે, સાસના, અને એક એક બબે ગ્લાસ સાસુ પાય છે. કારણ કોકની આતડી ઠારો ને તો ભગવતી તમારી ઠારે.
જનાવર ક્યાં રહ્યું નહીં. તમે જોવો છે ક્યાંય જનાવર? ક્યાંય નથી ભુવાજી, ક્યાંય નથી. સકલિયું રહી છે બિચારી, સકલિયું રહી. કારણ કે ઝાડ હોય તો સકલિયું માળા મૂકે ને, ઝાડ તો રહેવા નથી દીધા આપણે. આ ભાવ વધી વધી અને બધું હુડ કાઢી નાખ્યું. તમને બીજી ખબર છે, આ સુનવાણી થાય છે ગમે ત્યારે. ઝાડ કાઢવું કેટલું પાપ છે. એક ઋષિનું રૂવાડું છે, જે ઝાડને દસ વર્ષ ઉછેરતા થાય છે, એ પચાસ વર્ષનું, સાઠ વર્ષનું, સો વર્ષનું, બસો વર્ષનું ઝાડ હોય, એને તમે એક મિનિટની માલકોર કકડાટી કરી નાખી દો છો, એ કડાકા જે થાય છે ને એ આપણા પરિવારમાં કડાકા થવાના છે. ટપો ટપ. ઝાડનો ક્યાંય રહેવા નથી દીધું. ક્યાં માણા આશરો લે? સરકાર કે છે ઝાડ વાવો, પણ સરકાર જ હુડ કાઢે છે. સારે કોઈ મીંડા રોડ નાખવા, રેલવેના પાટા રોડ મીંડા નાખવા, હુડ મીંડા છે કાઢવા. જરા આ ગાંડી ઘરમાંથી હાવજ બહાર નીકળી ગયા. તમે વિચાર તો કરો, આ ઝાડ ભાઈ ભાઈ કાબરું ભાળી ક્યાંય ગામડામાં તમે કાબેર ભાળી? કાબરું નથી, કાબરું નથી, ક્યાંય નથી. તમે જો કાગડાય નથી. એ બિચારે શહેરમાં લઈ લીધો કે હવે શહેરમાં જઈ, હવે આમાં કઈ છે નહીં. ઝાડ નથી રહેવા દીધા. ઝાડ હોય તો માળા કરે ને. હે, કેટલા ગીધ વયા ગયા, ગીધ નથી દેખાતા. આ પર્યાવરણનો નાશ કરી નાખ્યો તમે. ક્યાં ગીધ દેખાય છે? હમણાયું નથી, ગીધ નથી, કાગડા નથી, કાબર્યું નથી. ઓલા મોલ વાવતા ને મોલ, તો એ જીવાત આવતી ને તો એ કાબરું એમાં ખાઈ જતી, તો દવા ન છાંટવી પડતી. આ દવા છાંટવાનું કારણ એ છે કે જનાવર રહ્યા નહીં, છે જ નહીં જનાવર. કારણ કે દવાઈઓ એવી આવી ગઈ, જનાવરનો નાશ થઈ ગયો છે. જે પેટ વાળા એ જનાવર હાલતા એ સાફ થઈ ગયા છે. મૂળા પર્યાવરણનો નાશ કરી નાખ્યો, છે જ નહીં ઝાડ. ઓલા ગાંડા બાવળ ઊભા છે અહીંયા, અહીંયા કોણ જાય ઊભું રહે? એટલે આવા ગાંડા બાવળ કઢાવી નાખો અને ઝાડ વાવો. ઉમરા, વડ, પીપર, લીમડા, હવન સવન, તો કદાચ આવા દસ વર્ષ જાય, કદાચ આજથી ચાલુ કરો તો વળી કદાચ સારા વર્ષ આવે. આ સુનવાણી આવે છે એનું કારણ એ છે, ઝાડ હોય તો રોગને રોકે, ઓક્સિજન આપે છે તમને, ખરાબ ખેંચે છે અને સારું આપે છે ઝાડ. આંગણામાં લીમડો ઉભો જ કાઢી નાખે, લીમડા પાંદડા પડે છે, આળસ તો જોવો, એ લીમડો કાઢી નાખે, પાંદડા પડે છે, પણ એને ખબર નથી તમારા આંગણામાં લીમડો ઉભો છે ને તમારા ઘરમાં રોગ નહીં આવવા દે. તાવતર એ ચાર મહિના ખાટલો તમે લીમડાના સાયે રાખો ને તમારો રોગ કાઢી નાખે છે, એટલો ઓક્સિજન આપે છે તમને. આ કઈ રહેવા નથી દીધું, કારણ ગલઢા ગાંડા નતા, ખાટલા માથે હુતા, ઉનાળો હોય તો લીમડાના સાયા હેઠે એ કડવાશ શરીરમાં લાગતી એથી એને કોઈ રોગ ન થતો. આ બધું ભોહડીઓ વાળી નાખ્યો છે આપણે. આ વાગડના છેવાડાના ગામડામાં ઓગણપચાસ ડિગ્રી હતું ટેમ્પરેચર, ઓગણપચાસ, કારણ કે રણ એટલે લાગે પિસ્તાલીસ છેતાલીસ આપણે હતી, સાઠ થી સિત્તેર પડે કઈ રીએ ઊભું ઝાડ હુકાઈ જાય. મૂળ વાત એ છે કઈ રવા નથી દીધું ઝાડ. ઓલા ફૂલવાળા ઝાડ વાવે, ફૂલવાળા દુનિયાને દેખાડે કે આમ ઝાડ વાવી છે ફૂલવાળા. હો, નો સાયામ કામ આવે, નો કોઈ કામમાં આવે, વાવે ને દેખાડે અમે ફૂલ વાવી છે. પાંચ દી પાણી પાઈને પંદર દી વાંકું વળી ગયું હોય. આ ઝાડ નથી ને તમે આ ગલગલિયા કરો છો, ઠેકડિયું કરો છો. ઝાડ એવા વાવો હજારો વર્ષ એનામાં આવે છે. ઝાડ નાશ કરી નાખ્યો છે. તળાવ ઊંડા કરો, પણ આમાં વાંક ગામનો છે. ગામના પાંચ જણા ભેળા થાય, સરપંચ હોય, ઉપસરપંચ હોય, આગેવાન ભેળા થાય, ગામમાં તળાવ ઊંડું કરો. તળાવના ફરતા વડ છે, લીમડા છે, પીપળા છે, ઉમરા છે, આ વાવો ને તો એ કોઈ દી વાંધો ન આવે. આપણે કરોડો રૂપિયાના બંગલામાં કરી જાય છે, જનાવરો ક્યાં જાય? આ સુનવાણી આવે એનું કારણ આ છે કે અબોલ જીવની હાય લાગે છે. જંગલી જનાવર ક્યાં જાય? હે, હરણ, રીસ, રેડા, લીલગા ક્યાં જાય? ક્યાંય રહેવા જ નથી. છાંયો હોય તો જનાવર ટકે ને.
એટલે ઝાડ બને એટલું વાવો. આ તો હજી શરૂઆત જ થઈ છે, પણ સાઠ સિત્તેર ડિગ્રી જેથી પડશે ને તેની ઘરમાં નહીં રહી શકો. કારણ કે લાઇટ હોય તો તમે એસી ચાલુ કરો ને, એ બધા લોંદા વળી જાય છે વાયરના. અને આ થાય છે કારણ કે પર્યાવરણનો નાશ કરી નાખ્યો છે. બને એટલું ઠીકરાનો ઉપયોગ કરો ઘરમાં. ચૈતર મહિનામાં બેનું દીકરીઓને આપણે માટલા આપતા, સફેદ ગળણા આપતા, હુતરાવ કિલો અડધો કિલો હાકર આપતા, કાળી દ્રાક્ષ આપતા કે ભાણેજડા બેનું દીકરીઓ પાણી પીવે તો આતડી ઠરે, ઠંડક લાગે, એના આશીર્વાદ મળે. આ તો આપણે કઈ રહેવા નથી દીધું, વિકૃતિ કરી ગઈ, બધી પરંપરા વહી ગઈ. મૂળ મોબાઈલ, કારણ કે આળા ઉત્પત્તિ થયા છે. આજ મેં વાત સાંભળી કે બાપુ વાગડના છેવાડાના ગામમાં ઓગણપચાસ ડિગ્રી તાપ. તમે વિચાર કરો, અહીંયા ઝાડ જ નથી. આ સૂર્યનારાયણ એક જ કળાનો ઉગે, સમજી લેજો. કેટલી? એક જ કળાનો ઉગે છે. આમાં વિજ્ઞાન ખોટું પડે ભાઈ, પણ જેની હોળ કળામાં એક જ કળા એ ઉગે છે. પાંચ કળા ઉગે તો કાંઈ રવા દઈએ? આ એક કળામાં મને તમને છે ને હક નથી લેવા દેતો, એટલી ગરમી છે. પણ કદાચ પાંચ કળા ઉગે તો આ ધરતીમાંથી જુવાળા ફાટી નહીં રહે. મૂળ પર્યાવરણનો નાશ કરી નાખ્યો. ઘરમાં ઝાડ હોય તો કઢાવી નાખે અને કાઢી નાખો ને પાંદડા થાય છે. કેટલી હાયુ લઈ છે. અને સરકારે પણ સારું કરે છે, પણ વાહે કઈ બીજું નથી કરતા. ખરેખર ઝાડ કાપવું ને એની માથે ગુનો બને છે પર્યાવરણનો. ખરેખર ઝાડ ઉપર પ્રતિબંધ મૂકવો જોઈએ કે ભાઈ ઝાડ કાપશે, સાબુતી થાય છે એટલે એને પાંચ વર્ષની સજા અને એક લાખનો દંડ.
ખરેખર આવો કાયદો લેવો, કારણ કે ઝાડ નથી રહેવા દીધા. ઓલા વિદેશમાં જાય જાય ને ઓલા કોનો કાફર, પાણી બધા ખેંચી લીધા. ઘરમાં આંગણે હોય તો ઘરમાં રોગ કરે, એના સાયે બે હોવાથી ઘરમાં રોગ થાય છે. એ ઝાડ એટલું હાનિકાર છે. આ ડાયાબિટીસ ને હાઈ બીપી આવે એનું કારણ એ છે, ઘરના આંગણે વાવે છે ને ઈ. બીજી તમારી વાડી ફરતું તમે જે વાવો છો એ તમારો મોલ નહીં થવા દે, બધો મોલ બગાડી નાખશે. બાજરો હોય, ઘઉં હોય, અડધું ડુંડું સાચું હોય છે અને અડધું ખોટું હોય છે. આટલો હાનિકાર છે કોનો કાફર. એને હું કોનો કાફર કહું છું, ઝાડનું નામ જ કોનો કાફર. એટલે આવાને જેસીબી થી બહાર કાઢો. આ તમારા ઘરે છે તો તમારા સંતાનો ખોટવાળા થાય છે. આ સંતો ગાંડા નતા, વડ વાવતા, લીમડા, પીપળા, ઉમરા બધું નાશ કરી નાખ્યો પર્યાવરણનો. એક દી આપણા બધાયનો થઈ જવાનો, સમજી લેજો, યાદ રાખજો. કારણ કે ઝાડ જ નથી રહેવા દીધું. કારણ કે ઝાડ હોય તો પવનને ખાળે, ઝાડ હોય તો વરસાદ લાવે, ઝાડ હોય તો તમારી માલકોર કે જેને કહેવાય કે ખરાબ તત્વોને ખેંચે છે અને ઓક્સિજન આપે છે. હવે આ કઈ રહેવા નથી દીધું. તમારા આંગણે લીમડો હોય, હું લાઈવ દ્વારા બોલું છું, બાર થી ચાર વાગ્યાથી લીમડાના હેઠે તમે હુવો, સમજી લેજો, તમે હુવો ઉઘાડું શરીર રાખવાનું, બે કલાક ત્રણ કલાક તમે હુવો અને પછી તમે જીભ અડાડશો ને તમારા શરીરની માલકોર ખારાશ આવી જાય છે, લીમડાની કડવાશ. આટલો ફાયદાકાર છે, કડવાશ આવી જાય શરીરમાં, કારણ ઓક્સિજન આપે છે, ખરાબ તત્વ ખેંચે છે. આ બધી ઔષધિઓ છે. વડ એ પણ ઋષિ છે, આમાં જાતું આવે છે. ઝાડ નથી રહેવા દીધું. બોલો, શેઠે ઝાડ હોય તો કાઢી નાખે, વળી કોકનું ઢોરું બે છે, એનું કાંઈ નથી રહેતું. ઝાડ કાઢી નાખવું બહુ પાપ છે. શેઠે ઝાડ ઉભો નાખું તો કાઢી નાખો ને કાં વળી અહીંયા કોકના ઢોરા બે છે, વળી આમાં ગરશે. સમજી લેજો, વાહે વારો છે.
અરે ભાગશાળી ઝાડ વાવે છે, પણ અત્યારે ઝાડ વાવે છે ને ગલગલિયા કરે છે, ગલગલિયા. ઓલા ફૂલ ઝાડ વાવે છે. વડ વાવો, વડ, ઉમરા વાવો, આને ઝાડ કહેવાય. લીમડા, ગુલમોલ વાવે. ગુલમોલ શું કામનો? તેતર સાયો આપે, ઓ તો ઘટાટોપ સાયો આપે. લીમડો છે, વડ છે, ઉમરો છે, આ વસ્તુ છે. ઝાડ એવા વાવો, આ દેશની માલકો કોઈ દુકાળ ન પડે. અને તળાવ ફરતા વાળો, અને હું એમ નથી કે તમે આજના જ વાવો, પણ તમારા જન્મ દિવસ હોય તેથી તમે એક એક ઝાડ વાવો તો એકસો ને ચાલીસ કરોડની વસ્તી છે. તો રોજ કેટલાના જન્મ દિવસ ઉજવાતા છે? નાના મોટાના. ખાલી એક એક ઝાડ વાવો, આ દેશમાં કોઈ દુકાળ નહીં પડે. પણ મૂળ વાંધો એક જ છે, આળો. આ મોબાઈલે આ વિનાશ ચોરી નાખ્યો છે. અઢારે વર્ષમાં જોજો, હવે તમારામાં આ મોબાઈલ જેટલા જેટલા ઉપાડા લીધા છે ને, તમારા ઘરમાં આળસ ઉત્પત્તિ કરી નાખી છે. આળસ, આ મોબાઈલ આળસ કર, કારણ કે હાથમાં તમે રાખો છો એટલે હાથનું તત્વ બધું ખેંચી લે છે. પછી આમ હાથ થઈ જાય છે, આમ આમ ડોક વાંકી થઈ જાય છે, ગરદનના દુખાવા, નજરું ઓછી થવા માંડી છે, મગજમાંથી આ બધું વયું ગયું, કારણ કે સારું ખાવાનું તમે રહેવા નથી દીધું. આ બધા તત્વ ખેંચાઈ ગયા છે મગજમાંથી, એટલે મગજ તમારા સીડિયા થઈ ગયા છે. બે વર્ષ તો ઘણા કહેવાય મારા માટે, તમે જવા દો બાર મહિના. શું હાલત કરે છે આ મોબાઈલ? જુઓ, પાંચ વર્ષનું છે, સો વર્ષનું છે, એસી વર્ષનું, અઢાર ખુરાક. આ મોબાઈલ એટલો હાનિકાર છે. પણ હવે તમે ઉપાડા મૂકતા નથી. તમે વિચાર તો કરો, આ મોબાઈલે તમને ક્રોધ ઉત્પત્તિ કરાવ્યો તો હવે સમજવું જોવે. આ મોબાઈલમાં નહીં જેવી વાતમાં માણસના ઘર ભાંગી જાય છે. નહીં જેવી વાત. દીકરીને દીકરાને કહો બેટા મોબાઈલ ઓછો વાપર, તરત મરે છે. આ ભણેલાનું કહું છું, અભણને નથી કહેતો. તરત એ માણસ મરી જાય છે, ટૂંપો ખાય છે. મૂળ આ મોબાઈલ માઇન્ડ ગુમાવી બેઠા છે. તો બને ત્યાં સુધી પાણી પીજો બાપ, સવારથી સાંજ સુધી સાત આઠ લીટર પાણી પીજો. તમારું શરીર નિરોગી રહેશે, પથરી થાય છે નહીં, દુખાવો થાય છે નહીં, અને તમારું શરીર નિરોગી રહેશે.
બસ આટલું જ. સમય આરતીનો થતો આવે છે. આય પરિવાર નાગાજણ આપા ત્યારી છે બાપ, અને એક પણ રૂપિયો મૂકી અને મોગલધામમાં ગુનેગાર બનશો ને બાપ, કારણ કે રૂપિયા મૂકનારને મહાપાપ છે. બસ આટલું જ. જય મોગલ, જય મણિધર, જય વડવાળી.